નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આપણે ત્યાં એક સરસ ધોળ ગવાય છે, એના શબ્દો એવા છે: હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. આમ તો ઈશ્વર માટે આ શબ્દો ગાયા છે અને ઈશ્વર માટે આ ગીત, આ ધોળ ગવાય છે. પણ આપણે ત્યાં કેટલીક એવી વ્યક્તિઓ, કેટલીક એવી સંસ્થાઓ છે જે કરુણા કરે છે અન્ય ઉપર, અન્ય જીવો ઉપર, ખાસ કરીને અબોલ જીવો ઉપર. તો રાજકોટમાં એકવીસ વર્ષ પહેલા Shri Karuna Foundation Trust Animal હેલ્પલાઇનની શરૂઆત થઈ એકવીસ વર્ષ પહેલા. અને મૂળભૂત હેતુ એ કે અબોલ જીવોની સારવાર કરવી, એની સેવા કરવી. અને માણસ બોલી શકે છે તો એને માટે તો ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા થઈ જશે દવાખાનાની, પણ જે બોલી નથી શકતા એવા આપણી આજુબાજુના જે પર્યાવરણની સાંકળ જેવા, પર્યાવરણની કડી જેવા જે જીવો છે, એ બીમાર પડ્યા, એને વાગ્યું, એનો પગ ભાંગ્યો અથવા તો એને કોઈ પણ પ્રકારની સારવારની જરૂર પડી તો એનું કોણ? તો આવા વિચારને, આ મંત્રને કેન્દ્રમાં રાખીને એકવીસ વર્ષ પહેલા રાજકોટમાં શ્રી Karuna Foundation Trust એનિમલ હેલ્પલાઇનની શરૂઆત થઈ. અને ત્યારે નાને પાયે ધીમે ધીમે શરૂઆત થઈ. એકવીસ વર્ષના આ ગાળામાં કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનની જે સિદ્ધિઓ છે, આમ તો સિદ્ધિ એવું હું નહીં કહું, પણ જે સેવાની સરવાણી છે એ ધીમે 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 કેવી રીતે વધતી ગઈ અને એના ખાસ કરીને છેલ્લા એક મહિનાના આંકડાની ઉપર મારે આજે ફોકસ કરવું છે. તો સૌથી પહેલાં તો Karuna Foundation Trust Animal Helpline જે છે રાજકોટમાં, એ ભારતની સૌથી મોટી એવી સંસ્થા છે જે અબોલ જીવોની આટલા વિશાળ ફલક ઉપર સેવા કરે છે. અને આ માટે, આ કામગીરી માટે, આ સેવા પ્રવૃત્તિ માટે ભારત સરકારનો એક સૌથી મોટો જે જીવદયાનો એવોર્ડ હોય છે અબોલ જીવોની સેવા કરવા માટેનો, એ એવોર્ડ કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનને મળ્યો છે. એટલે આ એક બહુ મોટી સિદ્ધિ આ સંસ્થાની છે. બીજું, આ સંસ્થા એટલે કે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા રાજકોટમાં અત્યારે ત્રણ જગ્યાએ અબોલ જીવોની સારવાર માટે હોસ્પિટલો ચાલે છે. એક હોસ્પિટલ છે ગોંડલ રોડ ઉપર વાવડી ખાતે, વાવડી ગામે. બીજી હોસ્પિટલ રાજકોટની મધ્યમાં રૈયા રોડ ઉપર મઢી ચોકમાં જે કેન્સર હોસ્પિટલ છે એની સામે મઢી ચોકમાં. અને ત્રીજી હોસ્પિટલ શ્રેણી હોસ્પિટલ એનું નામ છે, એ છે માધાપર ચોકડી છે, માધાપર ગામની બાજુમાં. તો આવી ત્રણ હોસ્પિટલોમાં પશુ પક્ષી અને અબોલ જીવોની સારવાર થાય છે. ત્યાં ઓપીડી થાય છે, ત્યાં સર્જરી થાય છે, ત્યાં એની તમામ પ્રકારની સારવાર થાય છે. સાથે સાથે ક્યારેક એવું બને કે આપણી શેરીમાં કોઈ પક્ષી કે નાનું પશુ છે, ડોગ છે, કૂતરો, બિલાડી કે કોઈ પણ ગાય વગેરે પશુ, એને કંઈક વાગ્યું, એનો પગ ભાંગ્યો, એને કોઈ સારવારની જરૂર પડી, બીમાર પડ્યું, તો આવા સંજોગોમાં આપણે એને લઈ જઈ શકીએ દરેક વખતે એવું શક્ય ન પણ બને. તો એને માટે Karuna Foundation એનિમલ હેલ્પલાઇન દ્વારા રાજકોટમાં અત્યારે અગિયાર એમ્બ્યુલન્સ મોટી, જેને મોબાઈલ વેટરનરી એમ્બ્યુલન્સ કહેવાય છે, એટલે એવી એમ્બ્યુલન્સ જેમાં તમામ પ્રકારની દવા, સર્જરીનો સામાન બધું સાથે જ હોય એમ્બ્યુલન્સમાં, ડૉક્ટર સાથે હોય, સ્ટાફ સાથે હોય, અને કોઈનો કોલ આવે તો તરત જ એ સ્થળ ઉપર પહોંચી જાય. કોઈ શેરીમાં કબૂતર ઘવાઈને પડ્યું છે, ક્યાંય ડોગને કે કેટને કોઈ તકલીફ છે, તો એ તરત જ ત્યાં પહોંચી જાય શક્ય એટલી ઝડપથી, અને ત્યાં જ એની સારવાર શરૂ કરી દે અને સારવાર કરી. જો ત્યાં ત્યાં સારવાર કરીને એનું કામ થઈ જતું હોય તો એ સારવાર તરત જ કરી અને એ લોકો નીકળી જાય. અને કદાચ એવું બન્યું કે એને સાથે લઈ જવાની જરૂર પડી, મોટી સર્જરી છે અથવા તેને રાખવાની જરૂર છે, તો આ ત્રણમાંથી જે હોસ્પિટલો છે ત્યાં એ સ્ટાફ લઈ જાય છે. એટલે અગિયાર મોબાઈલ વેટરનરી એમ્બ્યુલન્સ આ સંસ્થાની ચાલે છે ગામમાં. રાજકોટની પેરીફેરીમાં ક્યાંયથી પણ કોલ આવે તો આ એમ્બ્યુલન્સ પહોંચી જાય છે. એટલે અગિયાર વેટરનરી મોબાઈલ એમ્બ્યુલન્સ છે, ત્રણ બાઇક એમ્બ્યુલન્સ છે. ક્યાંક એવી જગ્યાની જરૂર પડી કે ત્યાં મોબાઈલ એમ્બ્યુલન્સ નથી જઈ શકે એમ, નાની જગ્યા છે, નાની શેરી છે, તો બાઇક ઉપર ત્રણ એવા ત્રણ એવી બાઇક એમ્બ્યુલન્સ છે કે સ્ટાફ છે તરત જ બાઇક લઈને ત્યાં પહોંચી જાય છે અને વધુ ઝડપથી પહોંચી અને જે તે પશુ પક્ષી કે જે અબોલ જીવ છે એની સારવાર શરૂ કરી દે છે, જરૂર પડે તેને સાથે લઈ જાય છે. તો આ રીતે કુલ ચૌદ એમ્બ્યુલન્સથી કામ ચાલે છે. બીજું, હમણાં એક મહિના પહેલાં જ ગુજરાતના મુખ્યમંત્રીએ જેનું લોકાર્પણ કર્યું એ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ, એ પણ હમણાં એક મહિના પહેલાં વસાવવામાં આવી છે. તો એ શું છે? તો કોઈ એવું પશુ છે, મોટું પશુ, દાખલા તરીકે ગાય છે, દાખલા તરીકે ખૂંટ છે કે અન્ય કોઈ પશુ છે, તો એ પડખું પણ ભરી શકે એમ નથી. ક્યારેક એટલી બધી મોટી ઇન્જરી થઈ છે, ક્યારેક એટલું બધું વૃદ્ધ થઈ ગયું છે, એ પોતે ઊભું થઈ શકે એમ નથી, પશુ પોતે ચાલી શકે એમ નથી, ઊભું નથી, પડખું નથી ભરી શકે એમ. તો એમને માટે સારવાર કરવી તો એ શેરીમાં તો શક્ય નહીં બને, કોઈને ઘરે તો શક્ય નહીં બને, તો એને લઈ જવું પડશે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની ઓફિસે, એને દવાખાના એ ટૂંકમાં. તો એ દવાખાના, ત્રણ દવાખાના મેં પહેલાં કીધા, વાવડી, મઢી ચોક અને માધાપર, તો એ દવાખાને લઈ જવું પડશે. તો કેવી રીતે લઈ જવું આટલા મોટા પશુને, મોટા અબોલ જીવને? તો આ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે એ આખે આખા પશુને ત્યાંથી એ સૂતી અવસ્થામાં હોય ત્યાંથી જ લઈ અને પોતાની એમ્બ્યુલન્સમાં લઈ લે છે અને ત્યાંથી એ પરિવહન કરીને જે તે હોસ્પિટલ સુધી, ત્રણ હોસ્પિટલમાંથી ક્યાંય જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડી શકશે. તો આવી પણ સુવિધા છે.
હવે વાત રહી કોલ કરવાની. મેં પહેલાં કીધું કે કોલ આવે તો તાત્કાલિક આ ચૌદ એમ્બ્યુલન્સ છે પહોંચી જાય છે અને પંદરમી હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ. તો કોલ કોઈએ કરવો છે, તમારી શેરીમાં કોઈ પણ અબોલ જીવ, પશુ પક્ષી કોઈ પણ અબોલ જીવ ઘાયલ થયું છે, કંઈ વાગ્યું છે, તમને લાગે છે કે બીમાર છે, તો તાર તરત જ તમે તાત્કાલિક તમે Karuna Foundation Trust એનિમલ હેલ્પલાઇનનો સંપર્ક કરી શકો છો. રાજકોટની પેરીફેરી વિસ્તારમાં હો તો તો એના નંબર તમને આપી દઉં, ખાસ નોંધી લેશો. તો nine eight nine eight four એટલે કે અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર, ટ્રિપલ નાઇન ફાઇવ ફોર એટલે કે નવસો નવ્વાણું ચોપન. એક આ નંબર છે, અત્યારે સ્ક્રીન ઉપર પણ દેખાય છે, આપ નોંધી શકો છો. બીજો નંબર છે nine eight nine eight zero એટલે કે અઠ્ઠાણું અઠ્ઠાણું શૂન્ય one nine zero five nine એટલે કે ઓગણીસ જીરો ઓગણસાઠ. જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે એ નંબર ઉપર તમે કોલ કરશો તો તમારી આજુબાજુના જે પશુ પક્ષીઓ, અબોલ જીવો છે એની સારવાર માટે અમારી એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જશે. હવે આટલી સુવિધા અબોલ જીવો માટે આ સંસ્થા કરી રહી છે, સારવાર માટે આ સંસ્થા કરી રહી છે. જે ત્રણ દવાખાના છે ત્યાં ઓપીડી ચાલે છે, એટલે કે જેમ આપણે દવાખાને જઈને ડૉક્ટર આપણને ચકાસીને દવા આપી દેતા હોય એવી રીતે કોઈ પોતાનું પર્સ એટલે કે પોતાનું પાળીતું પશુ, તમે બિલાડી પાળી છે તમારા ઘરમાં, તમારા ઘરમાં કોઈ ડોગ પાળ્યો છે, તમારા ઘરમાં કોઈ પોપટ, કોઈ પણ પક્ષી પાળેલું છે, તો એને પણ ત્યાં લઈ જઈ શકો છો. અથવા તમારી શેરીનો શ્વાન છે, તમારી શેરીની ગાય છે, તમારી શેરીના પક્ષીઓ છે, કેટ છે, એને પણ આ દવાખાને લઈ જઈ શકો છો અથવા તમે કોલ કરી શકો છો. હવે જે ત્રણ દવાખાના છે ત્યાં ઓપીડી ચાલે છે, ઇન્ડોર ટ્રીટમેન્ટ જેને કહેવાય, ત્યાં દવાખાનાની અંદર. અને એ દવાખાનામાં છેલ્લા એક મહિનાના આંકડા, ખાસ તો મારે એના ઉપર મેં પહેલાં કીધું કે મારે ફોકસ કરવું છે. છેલ્લો એક મહિનો એટલે કે એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી, જે બે દિવસ પહેલાં જ એકત્રીસ જાન્યુઆરી ગઈ, તો એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી એટલે એકત્રીસ દિવસમાં કેવી રીતે સારવાર થઈ, કેટલા અબોલ જીવોની સારવાર થઈ ને એની મારે વાત કરવી છે. તો આ એકત્રીસ દિવસમાં એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં એક મહિનામાં ઓપીડી અને ઇન્ડોર એટલે દવાખાના જે ત્રણ છે એની અંદર છવ્વીસો ને પાંચ ડોગની સારવાર થઈ, બે હજાર છસો ને પાંચ શ્વાનની સારવાર થઈ. ક્યાં? ઇન્ડોર દવાખાનાઓમાં, ત્રણ દવાખાનાઓમાં. ત્યાં ઇન્ડોર ત્રણ દવાખાનાઓમાં ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર એટલે કે તેતાલીસો ને ઓગણસિત્તેર ગાયોની સારવાર થઈ. એ જ રીતે ઇન્ડોર એટલે કે દવાખાનામાં પાંચસો ને નવ કેટ બિલાડીની સારવાર થઈ અને એકસો ને અઠ્યોતેર અધર્સ એટલે બીજા નાના મોટા જે કોઈ પશુઓ આવ્યા હોય ત્યાં, કોઈ ઘોડો છે કે ભેંસ છે કે જે પણ નાના મોટા પશુ હોય, તો એકસો ને અઠ્યોતેર એની એવા પશુઓની સારવાર થઈ, એવા અબોલ જીવોની સારવાર થઈ. પક્ષી એકસો ને ચોસાઠ પક્ષીઓની ત્યાં ઇન્ડોર સારવાર થઈ.
એક મહિનાની અંદર. એટલે આ આંકડા પણ બહુ મોટા છે. આપણે જોયું કે ગાય અને ડોગની સંખ્યામાં ખૂબ મોટી છે ઇન્ડોર સારવારમાં, ઇન્ડોર ટ્રીટમેન્ટમાં. એવી જ રીતે હવે એમ્બ્યુલન્સથી જે ચૌદ એમ્બ્યુલન્સનો મેં ઉલ્લેખ કર્યો, પંદર એમ્બ્યુલન્સ આમ તો હવે હાઇડ્રોલિક સહિત, એટલે પંદર એમ્બ્યુલન્સ દ્વારા એક મહિનામાં બે હજાર પચીસના પહેલા મહિનામાં જાન્યુઆરીમાં એક હજાર બસો ને અગિયાર એટલે કે બારસો ને અગિયાર ડોગની સારવાર થઈ. કેવી રીતે? જે તે જગ્યાએ સ્થળ ઉપર જઈને રાજકોટની પેરીફેરીમાં એમ્બ્યુલન્સ દ્વારા. બસો ને ચોપન કાઉની એટલે કે ગાયની સારવાર થઈ એમ્બ્યુલન્સ દ્વારા જે તે જગ્યા ઉપર જઈને. પછી અધર્સ એટલે અન્ય પશુઓની સારવારની વાત કરીએ તો એકસો ને નવ્વાણું એવા પશુઓની સારવાર થઈ જે તે જગ્યાએ એમ્બ્યુલન્સ ગઈ અને એની સારવાર કરી એવા એકસો નવ્વાણું. અને બર્ડ્સ આંકડો બહુ મોટો છે, ચુમ્માલીસો ને બાવીસ, ચાર હજાર ચારસો ને બાવીસ પક્ષીઓની સારવાર એમ્બ્યુલન્સ દ્વારા થઈ, જે તે જગ્યાએ જઈને ટ્રીટમેન્ટ આપી અને જરૂર પડે તો સાથે લેવા. આ આંકડો એટલા માટે મોટો છે, જાન્યુઆરીમાં મોટો હોય છે દર વખતે, કારણ કે આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ, મકર સંક્રાંતિ ઉજવીએ છીએ અને મકર સંક્રાંતિમાં પતંગ ઉડાડીએ છીએ. પતંગને કારણે જે પક્ષીઓ ઘાયલ થાય છે, તો જાન્યુઆરીમાં પક્ષીઓની સારવારનો આંકડો બહુ મોટો આવે છે, ખાસ કરીને આઉટડોરમાં. અને બે દિવસ Karuna foundation animal helpline દ્વારા રાજકોટના મધ્ય ભાગ એટલે કે ત્રિકોણ બાગમાં એક બે દિવસનો મોટો કંટ્રોલ રૂમ ચાલતો હોય છે. અને આ વખતે તો રાજકોટના અન્ય છ જગ્યાએ કરુણાના સહયોગમાં કંટ્રોલ ચાલતા હતા. તો આ બધી કંટ્રોલ રૂમની સારવાર ગણીએ તો ચાર હજાર ચારસો ને બાવીસ, ચુમ્માલીસો ને બાવીસ પક્ષીઓને ટ્રીટમેન્ટ આપવામાં આવી છે આઉટડોર, દવાખાના સિવાયની. તો આ આંકડા એક મહિનાના કીધા. હવે આખા મહિનામાં જાન્યુઆરી બે હજાર પચીસમાં બધા થઈને પશુ પક્ષીઓની કેટલી સારવાર થઈ તો ચૌદ હજાર અને પંચાવન, એક ચૌદ હજાર પંચાવન કુલ સારવાર એક મહિના દરમિયાન આપવામાં આવી. એમાં સર્જરી, હવે જે સર્જરી થતી હોય છે ઇન્ડોર કે આઉટડોર, તો એ એકસાઠ પ્રકારની એકસાઠ અબોલ જીવો ઉપર સર્જરી થઈ. અને ટોટલ રેસ્ક્યુ એટલે કેટલા અબોલ જીવોને બચાવ્યા તો એકાણું જીવોને આમાંથી બચાવી લીધા. તો આ એક આંકડા છે. અને અત્યાર સુધીમાં કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનને એકવીસ વર્ષ થયા. એકવીસ વર્ષના ગાળામાં કુલ કેટલા જીવોની, અબોલ જીવોની સારવાર થઈ, એ આંકડો બહુ મોટો છે, બાર લાખ પિસ્તાલીસ હજાર ચારસો અને પાંચ, બાર લાખ પિસ્તાલીસ હજાર ચારસો અને પાંચ પક્ષીઓ, પશુઓ, અબોલ જીવો ટોટલ તમે ગણી લ્યો તો એક છેલ્લા એકવીસ વર્ષમાં આટલી બાર લાખ પિસ્તાલીસ એટલે સાડા બાર લાખ અબોલ જીવોની સારવાર થઈ. એમાંથી અસંખ્ય અબોલ જીવોના જીવ બચી ગયા અને એમને સમયસર સારવાર મળી ગઈ, એટલે એના કષ્ટમાં, એના દુઃખમાં પણ ઘણું બધું ઘટાડો થયો, આપણે સમજી શકીએ છીએ. તો કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન છેલ્લા એકવીસ વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિ કરે છે એની એક હાઇલાઇટ આપી. અત્યારે જે ગામમાં પ્રવૃત્તિ થઈ રહી છે, ત્રણ હોસ્પિટલો, પંદર એમ્બ્યુલન્સ સેવા, સતત ચોવીસ કલાકની આ એમ્બ્યુલન્સ સેવા હોય છે. ડૉક્ટરોની ટીમ, પેરામેડિકલ સ્ટાફની ટીમ. અત્યારે કરુણા ફાઉન્ડેશનની હોસ્પિટલો છે ત્યાં અત્યાધુનિક મેડિકલના સાધનો છે. એમાં બ્લડ રિપોર્ટ, એટલે પશુ પક્ષીના જે બ્લડ રિપોર્ટ કરવાના હોય છે, એક્સરે લેવાના હોય છે, સ્કેનિંગ કરવું, જે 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 સુવિધાની જરૂર હોય એ બધી સુવિધાઓ ઉપલબ્ધ છે અને બધું જ નિઃશુલ્ક છે. મિત્રો, ખાસ એ વસ્તુ પર હું ભાર આપું છું, બધું નિઃશુલ્ક છે. અને એક મહિનાના આંકડા આપણે જોયા તો આટલી બધી સારવાર નિઃશુલ્ક રીતે પશુ પક્ષીની થઈ રહી છે. એટલે પશુ પક્ષી અને અબોલ જીવો માટે બહુ મોટી સેવાની સરવાણી, સેવાની ભાગીરથી Karuna foundation animal helpline trust દ્વારા કરવામાં આવી રહી છે. બસ, આપણી આજુબાજુમાં પણ કોઈ પશુ પક્ષી ઘવાયેલું હોય, બીમાર હોય તો તાત્કાલિક જે નંબર હમણાં આપવામાં આવ્યા હતા એ નંબરનો આપણે તાત્કાલિક સંપર્ક કરી અને કોઈ જીવ બચાવવામાં આપણે મદદરૂપ બનીએ. ફરી પાછા કોઈ એવી નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.